પૂજ્ય દાદાજી કહેતા કે નારાયણ કવચનો પાઠ કરવાથી વ્યાપારમાં સમૃદ્ધિ, પરિવારમાં, સંસ્થામાં રક્ષણ મળે છે, આત્મરક્ષણ પ્રાપ્ત થાય છે અને પ્રભુમાં નિત્ય અનુરાગ વધતો જાય છે. નારાયણ કવચમાં સર્વપ્રથમ સર્વપ્રથમ ન્યાસ વિધિ આવે છે. ન્યાસ વિધિ પછી જે અલગ અલગ દેવતાઓ, ભગવાનના અલગ અલગ જે અવતારો હોય છે, તે અવતારો આપણને અલગ અલગ સ્થાનમાં રક્ષણ પૂરું પાડે છે. ત્યાર પછી ભગવાનના અલગ અલગ આયુધો છે, શંખ, ચક્ર, ગદા, પદ્મ, તે દિવસના અને રાત્રિના અલગ અલગ સમયે આપણું રક્ષણ કરે છે. આવો થોડી વાર નારાયણ કવચનો પાઠ કરી લઈએ. ઓમ હરિર્વિદધ્યાન મમ સર્વરક્ષામ ન્યસ્તાંઘ્રિપદ્મઃ પતગેન્દ્ર પૃષ્ઠે
દરાર ચર્માસી ગદેષુ ચાપ પાશાન દધાનોષ્ટગુણોષ્ટબાહુ
જલેષુ મમ રક્ષતુ મત્સ્યમૂર્તિર્યાદો ગણેભ્યો વરુણસ્ય પાશાત.
સ્થલેષુ માયા વટુવામનો વ્યાત ત્રિવિક્રમઃ ખેવતુ વિશ્વરૂપઃ.
નારાયણ કવચમાં કયા કયા સ્થાનમાં રક્ષણ આપેલું છે, કેમ નારાયણ કવચ જરૂરી છે, એના પ્રેક્ટિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ આપણે થોડી ચર્ચા કરી લઈએ. તો કીધું છે કે શંખ, ચક્ર, ગદા, પદ્મધારી પ્રભુ નારાયણ, કે અષ્ટ સિદ્ધિઓ આપની જે સેવા કરી રહી છે એ સર્વ રીતના મારી રક્ષા કરે. મત્સ્ય નારાયણ ભગવાન પાણીમાં મારી રક્ષા કરે. એટલે પ્રાતઃકાલમાં સ્નાન સંધ્યા કરીને નારાયણ કવચનો પાઠ કર્યો હોય અને કોઈકને બોટમાં ટ્રાવેલ કરવાનું આવે, શિપમાં ટ્રાવેલ કરવાનું આવે, સબમરીનમાં ટ્રાવેલ કરવાનું આવે અને ત્યાં કોઈ ખરાબ પરિસ્થિતિ ન આવી જાય, ત્યાં આપણું રક્ષણ થાય, એ વખતે મત્સ્ય નારાયણ દેવતા આપણી જલમાં રક્ષા કરે. ત્યારબાદ વામન ભગવાન, જેમણે ભગવાન નારાયણ વામન ભગવાન માયાથી બ્રહ્મચારી થયા, તે એમનું નામ પણ ત્રિવિક્રમ છે. ત્રણેય લોકના વિક્રમ થયા, એટલે પૃથ્વી પર મારી રક્ષા કરે. ત્યારબાદ આકાશમાં મારી રક્ષા કરે. ક્યારે આપણે વિમાનમાં સફર કરવાનું થાય તો ભગવાને જે વામન દેવતાએ વિરાટ રૂપ લીધું હતું, તો ભગવાનનું વિરાટ રૂપ આકાશમાં મારી રક્ષા કરે. ત્યારબાદ નરહરિ પ્રભુ કિલ્લા, જંગલ આદિ સ્થાનોમાં મારી રક્ષા કરે.
યજ્ઞમૂર્તિ વરાહ નારાયણ માર્ગમાં મારી રક્ષા કરે. પરશુરામજી પર્વતોની શિખરો પર મારી રક્ષા કરે. રઘુનાથજી પ્રવાસના સમયે મારી રક્ષા કરે. કપિલ ભગવાન કર્મના બંધનમાંથી મારી રક્ષા કરે. અને અહીંયા ભક્તિ માર્ગની દ્રષ્ટિએ સૌથી મહત્વનું આવે છે તો કે નારદ મુનિ એ ક્યારે રક્ષા કરે? તો કે સેવાના દોષોમાંથી મારી રક્ષા કરે. સેવાના કુલ બત્રીસ દોષો બતાવવામાં આવેલા છે. કેવા કેવા દોષો છે? તો કે ભાઈ જન્માષ્ટમી, રામનવમી વગેરે ઉત્સવ હોય, મંદિરે ના જવું એ પણ મોટો દોષ છે. ભગવાનની સામે બૂમો નહીં પાડવી, ભગવાનની સામે કોઈની નિંદા નહીં કરવી, ભગવાનની સામે કોઈ અન્યની સ્તુતિ કરવી, ભોજન હોય સામગ્રી ભગવાન આગળ સિદ્ધ કરીને પછી લેવી, આ બધા જે દોષો છે એનું પાલન કરવું જરૂરી છે. તો આ બધા દોષો ન થાય એનાથી નારદ મુનિ મારી રક્ષા કરે. ત્યારબાદ માર્ગમાં જતા હોઈએ અને ભગવાનનું મંદિર આવી જાય તો દૂરથી પણ જો નમસ્કાર ન કરે તો એ અપરાધમાંથી પણ મારી રક્ષા કરે. અહીંયા કીધેલું છે કે ભાઈ ભગવાનને ધરાય વિના જે ખાય એ દોષમાંથી પણ નારદ મુનિ મારી રક્ષા કરે. હવે એનો સાયન્ટિફિક રીઝન શું છે? તો કે આની પણ એક વૈષ્ણવ વાર્તા છે, પરંતુ અત્યારે એ ખૂબ ઉપયોગી વસ્તુ છે. આજના સમયમાં આપણે શાકભાજી લાવીએ, શાકભાજી આપણે લાવીએ છે, પણ જ્યાંથી એ વેચવાવાળા આપણને આપે છે એ શુદ્ધ છે કે અશુદ્ધ છે આપણને એનો પૂર્ણ ભરોસો નથી. આપણે લાવ્યા અને લાવ્યા પછી આપણે જો કિંચિત અધર્મનું અન્ન ખાઈ લઈએ તો પછી આપણી બુદ્ધિ પણ બગડી જાય છે. અને ખૂબ સુંદર વૈષ્ણવ વાર્તા છે. એક વખત એક વૈષ્ણવે પૂછ્યું ગુસાઈજીને કે ગુસાઈજી, આટલું બધું હું તૈયાર કરું છું પણ ઠાકોરજી તો થાળીમાં કશું લેતા જ નથી, પછી હું સીધો કેમ ના જમી લઉં? કહે છે કે વૈષ્ણવ, તું બીજા દિવસે રાજભોગના સમય પહેલા આવી જજે. વૈષ્ણવ આવી જાય છે. રાજભોગની સામગ્રી તૈયાર કરવામાં આવે છે, એનું વજન કરવામાં આવે છે, વજન નોંધવામાં આવે છે. ભોગનો સમય થયો, સામગ્રી સિદ્ધ કરી. સિદ્ધ કર્યા પછી બાલ સ્વરૂપની સેવા છે એટલે અડધો પોણો કલાક ધરાવી અને પછી ભોગ સરાવવામાં આવ્યો. ભોગ સરાવવામાં આવ્યો પછી કે હવે ચાલ આપણે ફરી વજન કરીએ. વજન કર્યું તો વજન ઓછું આવ્યું અને એ વૈષ્ણવ ચકિત થઈ ગયા કે આ ખરેખર શું છે. તો ગુસાઈજી આપણને આ લીલા દ્વારા સમજાવે છે તો કે અન્નમાંથી જે રાજસ અને તામસ તત્વ હતું એ પ્રભુએ લઈ લીધું અને સાત્વિક તત્વ જે હતું એ ભોજનમાં ભરી દીધું. એટલા માટે આપણે સામગ્રી સિદ્ધ કરવી જરૂરી છે. આનું બીજું એક કારણ છે, ભોજન બનતું હોય એ વખતે બનાવવા વાળાની મનોદશા કેવી છે આપણને ખબર નથી. બોલો ગોવર્ધન નાથ કી જય. આપણને આપણા માટે કયા વિચારો રાખે છે આપણને જ નથી ખબર. તો ઠાકોરજી આગળ સિદ્ધ કરીએ તો શું થાય? ઠાકોરજી રાજસ અને તામસ તત્વ લઈ લે અને એમાં સાત્વિક તત્વ પૂરી ભરી દે છે અને પછી આપણે લઈએ અને આપણી બુદ્ધિ શુદ્ધ થાય. જેવું અન્ન એવું અને જેવું અન્ન એવું મન, બરોબર છે. અતઃ સાત્વિક, ગીતાજીમાં ઠાકોરજી સમજાવે કે સાત્વિક ભોજન કરવાથી બુદ્ધિ પણ સાત્વિક થાય છે. ને ગઈકાલ મેં સુંદરકાંડની ચોપાઈ કહી હતી, એનું પ્રમાણ છે, જહાં સુમતિ તહ સંપત્તિ નાના, જહાં કુમતિ તહ વિપતિ નિદાના. તો સુમતિ આપણામાં આવે ને તો બધી જ પ્રકારની સંપત્તિ આવે. કુમતિ આપણામાં આવી તો આપણા જીવનમાં પણ વિપત્તિઓ વધવા માંડે છે. તો એટલા માટે સાયન્ટિફિકલી, અને અત્યારે લોકો ડિપ્રેશન, એન્ઝાયટી, સ્ટ્રેસ આ બધું ફેસ કરે છે, એ કેમ? તો કે અન્નના દોષોને કારણે. એ પણ આમ તો ઘણા બધા ફેક્ટર છે, બટ એક મુખ્ય જે કારણ આપણે લેવો હોય સેકન્ડરી ફેક્ટર, તો આપણે આ પણ ગણી શકીએ છીએ. તો એટલા માટે ઠાકોરજી આગળ સામગ્રી સિદ્ધ કરવી જરૂરી છે. સાયન્ટિફિક રીઝન એનું આ છે. ત્યારબાદ કીધું છે કે ભાઈ રાત્રિના સમયે પણ નારાયણ કવચનો પાઠ નિત્ય વૈષ્ણવે કરવો જ જોઈએ. આપશ્રીએ સુદર્શન કવચ પણ આપ્યું છે, સુદર્શન કવચ પણ કરી શકાય છે. નારાયણ કવચના સંદર્ભમાં વાત કરીએ તો એમના આયુધો રાત્રિના સમયે, મધ્યરાત્રિના સમયે, સૂર્યોદય પહેલાના સમયે, સૂર્યોદયના સમયે અને એના પછીના સમયમાં મારી રક્ષા કરે. તો કે રાત્રિના સમયે પણ કેમ આપણી રક્ષા જરૂરી છે? તો કે રાત્રે બાર થી ત્રણનો સમય રાક્ષસ કાલ કહેવાય. એ જ સમય દરમિયાન લોકોને હાઈએસ્ટ હાર્ટ એટેક આવતા હોય, ખરાબ સ્વપ્નો આવતા હોય, કે પછી કોઈ વિશેષ પીડા થતી હોય. એ જ સમયે ચોરીઓ વધારે થતી હોય, તો એ બધા સમયના રક્ષણ, એ બધી પરિસ્થિતિઓના રક્ષણ માટે, પોતાની જાતનું ધ્યાન રાખવા માટે પણ નારાયણ કવચ ખૂબ કરવો જરૂરી છે. ત્યારબાદ એની ફલશ્રુતિ પણ ખૂબ સુંદર મજાની કીધેલી છે કે આગળ કઈ કઈ વસ્તુ છે. યન્નો ભયમ ગ્રહેભ્યો યન્નો ભયમ ગ્રહેભ્યો ભૂત કેતુભ્યો નૃભ્ય એવ ચ, એટલે કે કોમેટ એટલે કે ધૂમકેતુ, એનાથી પણ પ્રોટેક્શન મળે છે. પૂંછડીયો તારો, કેમ એનાથી પ્રોટેક્શન જરૂરી છે? તો કે એ જેવો સાયન્ટિફિકલી આવે ને, એ કોઈક ને કોઈક સારો સંદેશ તો લાવે, પણ ખરાબ સંદેશ પણ સાથે લાવે. ખરાબ સંદેશ શું લાવે? તો કે જેનો પણ કોઈ વિશેષ કુળ હોય એમાંથી એકની મૃત્યુ એ સમય દરમિયાન નિશ્ચિત થતી હોય છે. તો એવા સમયે પણ નારાયણ કવચ આપણી રક્ષા કરે. તો આવા અનેક દિવ્ય નારાયણ કવચના રહસ્યો છે.